હવલદાર, ઓલા કારિયાને કેવો ધોયો તો?
બોલો ને સાહેબ.
દારૂ બારૂ નથી વેચતો ને?
અરે સાહેબ, તમારો હાથ અડ્યો ને એના પછી તો ઈ બકાલાનો ધંધો ચાલુ કરી દીધો.
આ ટપુ જમાદાર કહેવાય, જેવા તેવા નામ તો આમ કરાઈ નાખવું હો.
હા હો સાહેબ.
શું હાલે છે બીજું, શાંતિ?
હા.
હવે કોઈ દારૂ બારૂ બીજા કોઈ વેચતા નથી ને?
અરે ના સાહેબ, કોઈ ન વેચતું ગામમાં.
હા, એ વાત એ હાચી છે. કોઈ વેચતું હોય તો કહીજો તમ તારે. અને આમ જો મને નહીં કહેવાનું, મારી મારીને તોડી નાખવાના.
અરે સાહેબ, મારી મારીને તોડી નાખી.
ફોન કોનો આવ્યો? તો કમિશનર સાહેબનો છે. હલો કમિશનર સાહેબ. નો હોય. હા હા સાહેબ, એ હા, અમે જાવી જ છીએ. હા.
હા સાહેબ, હું કહેતા હતા કમિશનર સાહેબ?
અરે પાકિસ્તાનમાંથી આતંકવાદી નીકળી ગયો છે અને જાય છે દ્વારકા. દ્વારકા જઈને નાખવાનો છે બમ. તો આપણે હે ને જે જાત્રાળુ બધા જાય છે ને એના રક્ષણ માટે જવાનું છે.
તો હાલો.
હાલો હાલો, બંધ કરો કાયો કા. સમજો જમાદાર, હાલીન જી જાતા હોય ને એને બધાને ચેક કરવાના છે. ઈ રહ્યો ને આતંકવાદી, એના ભેગો હાલીન નો વિયો જાય હો.
હા સાહેબ.
હાલો.
આહાહાહા, ઘણી વાર થઈ ગઈ તો બે માંથી કઈ છોકરા નો આયા. એટલે હાલો ને,
આ રોહિત આયા.
હાલો ને, આપણે હાલી દ્વારકા જવાનું છે. હાલો આમ.
હાલો.
હું પાકિસ્તાનથી આ ભારત દેશમાં આવી આવ્યો જંગલમાં થઈને. લાય હવે દાઉદભાઈને ફોન કરી દઉં. હાલો દાઉદભાઈ, હું પાકિસ્તાનથી જંગલમાં થઈને ભારત દેશમાં આવી આવ્યો હોઉં. બોલો, બમ ક્યાં પડવાનો હે? બોલો. હે, દ્વારકામાં? અરે દાઉદભાઈ, તમે ઉપાધિ કરો માં, આજ રહ્યું ને બમ ફોડી જ નાખું. હા હા. આ તો કેટલાય માણસોને ઘાયલ કરી નાખું ને મારી નાખું. લાય હવે દ્વારકા આઘું નથી, અહીંયા થઈને રોડે ચડી જાવ અને અહીંયા જઈને લાય જવા દે.
હવલદાર.
બોલો ને સાહેબ.
આતંકવાદી રહ્યો ને આજ રોડે નીકળશે. દ્વારકાનો એક જ રસ્તો હે, બીજો રસ્તો છે નહીં. ઉપરથી સાહેબનો ફૂલ ઓર્ડર છે, ગમે તે માણસ નીકળે ને ચેક કર્યા વગર નથી જવા દેવાના.
વાંધો નહીં સાહેબ.
રાખવા મારકી ધ્યાન બધી કોઈ.
એટલે આમ સન્માન હાલો ને, હજી તો આપણે હાલતા થઈ તો વાહે રહેવા મીના.
તો રોહિત કાકા, ઓલો કેપ આવે ઈ કેમ આવશે જમવાનો?
લે, હજી તો આપણે હાલતા થયા છે તો ભૂખો થઈ ગયો. એ તો આ દર્શન કરવા આવે કે ખાવા આવે?
તો રોહિત કાકા, ભૂખ લાગે એટલે કેવું ન પડે.
એમ આગળ હશે. હાલો આમ. દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
હવલદાર.
બોલો ને સાહેબ.
બરોબર ધ્યાન રાખજો, કોઈ પણ માણસ નીકળવાનો જોઈએ અહીંયા.
અરે નો જાય સાહેબ.
આવે એટલે ચેક જ કરવો જોઈએ.
સાહેબ, એક માણા આયલો આવે.
માણા આવે હે?
હા.
આવા દ્યો, આવા દ્યો. એ ઉભો રે, અહીંયા હાલ.
બોલો ને સાહેબ.
ઉભો રે, જોવા દે અમને.
શું હે સાહેબ?
અરે એક અમારા દેશમાં આતંકવાદી આવ્યો છે અને મોટો જબરો બમ ફોડવાનો છે, એટલે મારે ચેક કરવો પડે.
હા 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 હા, આઠ. હવે દ્વારકા રોડ ઉપર વી આવ્યો. હમણે દ્વારકા જઈને બમ ફોડી નાખું.
નથી કાંઈ.
અરે હું આ બાજુના ગામનો જ છું સાહેબ.
એવું છે હે?
હા.
ત્યાં ધરું જસ કા?
કાંઈ નહીં, અમથો.
યો જાય લામ ઓછા પૈકે નીકળ ગયો કા. બરોબર ધ્યાન રાખજો હવલદાર.
વાંધો નહીં સાહેબ.
એક ફોન કરી લઉં દાઉદભાઈ ને. હાલો, આ દાઉદભાઈ, હું રહ્યો ને દ્વારકા રોડ ઉપર પહોંચી ગયો છું અને હમણે રહ્યો ને દ્વારકા પહોંચીને બમ ફોડ નાખું હો. હા હા, અરે પછી આપણી જીત થાય છે. એ હારું, હાલો ભાઈ, હવે હાલો જાવ, હું આવું છું.
હવલદાર.
હા સાહેબ.
આતંકવાદી પકડાતો નથી, આ બીજા માર્ગે નહીં વિયો ગયો હોય ને?
હા સાહેબ, અહીંયા એક જ રસ્તો હોય દ્વારકા જવાનો.
આ એ વાત હાચી, આજ એક જ માર્ગ છે. દરિયામાં આમ બુડી નહીં વિયો ગયો હોય ને?
અરે સાહેબ, નો જાય.
આ કોનો ફોન આવ્યો? અરે ના, અરે આ કમિશનર સાહેબ નો હોતે ફોન આવે. હલો, એ હા સાહેબ, અમે આ રોડે જ બેઠો છું હું. એ હા, તમ તારે ગમે એ માણા નીકળે ને ચેક જ કરું છું. હા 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 હા, વાંધો નહીં.
દ્વારકામાં કોણ છે?
સાહેબ, ત્રણ જણા હાલ્યા આવે.
દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
ઉભો રે.
આ કેની કોર જાવ છો લ્યા?
સાહેબ, દ્વારકા હાલીને જાય છે.
દ્વારકા હાલીને જાવ છો?
હા.
અંપાય અંપાય. સારું કાંઈ નથી, હાલો જાવ. આમ જો આ ચેક કેમ કરું ખબર છે? આપણા દેશમાં એક આતંકવાદી આવ્યો છે, દ્વારકામાં બમ નાખવાનો હતો એટલે ચેક કરું છું. જવા દો હાલો. અને હાલો તો આમ રોડે સાઈડમાં હાલજો હો. જમાદાર હરખી ધ્યાન રાખજો પાછી.
બોલો ને સાહેબ. અરે વાંધો નહીં.
મારા બેટા સાહેબ ચેક કરે છે હે? સાહેબને ખબર પડી ગઈ લાગે છે કે ભારત દેશમાં આતંકવાદી આવ્યો છે. હવે આનું શું કરવું? કાંઈક તો કરવું જોઈશે. હા, દાઉદભાઈની ટ્રેનિંગ અહીંયા કામમાં આવશે. દાઉદભાઈએ કીધું તું કે આવા પોલીસ વાળા કે મિલિટરી વાળા છે નડે ને તો એક જ વસ્તુ કામમાં આવે, અને એ છે મારું મરસું. <laughs>
સાહેબ, એક 5-7 પૂરો માણસ કારા લુગડા પહેરીને આવે છે, આતંકવાદી તો નહીં હોય ને?
હા, હવે તપાસ કર્યા વગર કેમ ખબર પડે કે આતંકવાદી ને? તપાસ કરો પેલા.
ઓય ઉભો રે.
સાહેબ બોલો ને.
કયા ગામનો હો?
સાહેબ હું તો અહીંયા પડખેન ગામનો છું, બોલો ને.
એટલે કયા પડખેના ગામનો?
હા સાહેબ, આપણે કયું ગામ ખબર છે? આ ગામનું નામ સારું છે સાહેબ, હું ભૂલી ગયો એની મને કયું ગામ હતું.
તું કયા ગામનો છો એ તને ખબર જ નથી લ્યા.
સાહેબ ખબર છે.
જમાદાર, આ કયો હતો?
બોલો ને સાહેબ.
આ મરસું નાખીને ગયો, આખું જ બરસ નકરી.
સાહેબ, મને જ લાગી ઓલો લગભગ આતંકવાદી હતો, આંખમાં મરસું નાખીને વિયો ગયો.
એ આતંકવાદી પોતે હતો.
હા.
હાલો એને પકડવો જ છે.
ઓરે તારી ઓરે. પેલા તું મને ઈ કે તે મારી આંખમાં મરસું લેવા નાખ્યું?
હું નહીં કહું.
સાહેબ નાખો, હજી એક બે નાખો.
બાપા,
કે મરસું લેવા નાખ્યું?
સાહેબ, સાહેબ, કહું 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 સાહેબ, કહું કહું કહું, મારો માં ઠાઠા લાલ થઈ ગયા. સાહેબ, સાહેબ, હું પાકિસ્તાનનો આતંકવાદી છું. આ ભારત દેશમાં દ્વારકા મંદિરે બમ ફોડવા આવ્યો તો આ તમે શેક કરતા હતા ને, મેં કીધું આંખમાં મરચું ઠોકીને ભાગી જાઉં.
હા, હવે તું આતંકવાદી છો નહીં, હવે તો તને હરખી રીતનો.
બાપા, આ
હવે તો આમ જો મરસું હું ક્યાં નાખીશ ને એ તું આમ જો તારી મને માં યાદ કરી જાય.
ઓય બાપા, આ ઓય બાપા,
લઈ લ્યો સમાચાર આને, લઈ લ્યો છે, લે હાલો હાલ.
ઓય બાપા, આ આ આ, ઓય બાપા. સાહેબ, સાહેબ, તમે મને જેલમાં લઈ જાઓ માં. તમારે પૈસા જોતા હોય ને તો આ આખો મારો પૈસાનો ઠેલો ભર્યો લઈ લ્યો સાહેબ.
અરે પૈસાનો ઠેલો અને આ બધું તને હોતે આખો રાખવો છે તો આમ હાલ હાલ મોઠો હાલ.
બાપા, બાપા, હું ભારત દેશમાં ક્યાંથી આવ્યો? મારા ઠાઠા લાલ થઈ ગયા.
એ હવે ખબર પડશે તું હાલ કેમ આવ્યો છો ને કેમ જાશ ની ખબર પડશે. હાલ.
有人。
હાલ.